સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કે અમુક નિયમો જે છે ગુરુના, એ ગુરુના અંદર પણ હોવા જોવે. સદગુરુના ગુણનો તો પાર નહીં. તો ગુરુને ઓળખવા માટે અમુક મુખ્ય મુખ્ય ગુણ પણ આપણને એનામાં દેખાવા જોવે કે ગુરુ ક્યારેય પણ કોઈને બાંધે નહીં. ગુરુ ક્યારેય પણ કોઈને પણ બાંધતા નથી. ગુરુ ક્યારેય પણ માગે નહીં. ગુરુ ક્યારેય પણ ડરાવે નહીં. ગુરુ ક્યારેય પણ સંગ્રહ કરે નહીં ધનનો. સતગુરુ ક્યારેય ભૂત ભવિષ્યની સત્સંગ કરે નહીં, વર્તમાનનો સત્સંગ કરે, વર્તમાનમાં રહેવાનું જ્ઞાન આપે છે. અને વર્તમાનમાં જ રહેવું, કઈ રીતે રહેવું એ સાચું જ્ઞાન છે. અને વર્તમાનમાં રહી પ્રભુ ભજન કરવાનું આ જે એની વાણી છે, આ એના શબ્દો છે, આ બધા નિયમો સાચા સદગુરુના છે. અને સાચા સદગુરુ આપણને દ્રષ્ટાભાવમાં લાવે છે, સાક્ષી ભાવમાં લાવે છે અને દ્રષ્ટાભાવમાં કઈ રીતે રહેવું એ પણ આપણને જ્ઞાન આપે છે. અને સાચા સદગુરુ આપણને બહારનું કોઈ પણ કાર્ય, કોઈ પણ કર્મ કરતાં અટકાવતા નથી, પણ એ કર્મ કરવાથી આપણને બંધનરૂપ ન થાય તો એ કર્મ કઈ રીતે કરવું એનું આપણને જ્ઞાન આપે છે. અને સાચી ભક્તિ તો ભીતરની છે, ભીતરથી જ થાય છે. અને સાચી ભક્તિમાં બહારની કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. સાચી ભક્તિનું સાનિધ્યમાં જ્યારે આવશું ત્યારે પણ આપણને દેહનું પણ ભાન રહેતું નથી. અને સાચી ભક્તિ સુરતા અને શબ્દથી જ થાય છે. તો દેહનું કોઈ કામ નથી એવું નથી. દેહ એક આપણો આધાર છે ભક્તિ કરવા માટેનો. અને સાચી ભક્તિ આપણી સમજણથી થશે. અને સાચી ભક્તિ જ્યારે આપણા ઉરમાં પ્રગટે ને ત્યારે સુરતા અને શબ્દ જે બંને દેહથી પર છે. જો આવા સદગુરુ મળે તો નિરાત અને શાંતિ થાય. બાકી તો બહાર બહારની ક્રિયાઓ કરી કરીને કેટલાક જન્મો આપણે બગાડ્યા છે. બાકી શરમ કરશું તો ધર્મ જાશું હારી, તો ધર્મના માર્ગમાં શરમ નહીં હાલે. અને સાચા સદગુરુની પરખ કરવી હોય તો ગીતા જેવા મહાન ગ્રંથનો અભ્યાસ કરવો, બ્રહ્મસૂત્રનો અભ્યાસ કરવો, વેદોનો અભ્યાસ કરવો. આનાથી આપણને સાચા સદગુરુની ઓળખ થઈ જશે. કરવું અને જાણવું જરૂરી છે. અને એ સાચા સદગુરુ આપણી ભીતર હોય છે. આપણા ભીતરના સદગુરુની જે ઓળખ કરાવી દે છે એ જ સાચા સદગુરુ છે. એટલે જ દાસી જીવન કહેશે કે સદગુરુ ગોતો તો તમારી કાયામાંથી ગોતજો, શું કરું મારા વાલાના વખાણ રે.
સાચા અને પૂર્ણ ગુરુ તો ગંગામાઈ જે બતાવ્યા છે આપણી ભીતરમાં કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ મારો, જ્યાં માયાનો લેશ નહીં. તો સાચા સદગુરુ આપણી અંદર છે. જો એનો ભેટો થાય તો જ નિરાત થાય, બાકી કોઈ પણ નિરાત, કોઈ પણ શાંતિ આપી શકતા નથી. અને સાચા સદગુરુ આપણને આપણી ભીતર જ્યારે બતાવે છે અને ભીતરનો અંતરનો ખજાનો જ્યારે ખુલી જાય છે ત્યારે જ આપણા ભીતરમાં સોહમ શબ્દ પ્રગટ થાય છે. જ્યારે એ અધૂરિયા ગુરુ આપણને બહાર બહાર ભટકાવે છે, બહાર બહારનું જ્ઞાન આપે છે, એવા ગુરુનો જો ત્યાગ જ કરવો. આપણા ભીતરના તત્વની ઓળખ કરાવે અને આપણા ભીતરમાં ચાલી રહેલો સોહમ નાદ છે એની અંદર સુરતાને બંધાવે, આપણી આધ્યાત્મિકની અંદર જો ઉતારે અને આધ્યાત્મિક ભક્તિનો માર્ગદર્શન આપે, એ જ સાચા સદગુરુ છે. અને એ જ સાચા સદગુરુ વર્તમાન સિવાય બીજી વાત કરતા નથી, વર્તમાનનો જ સત્સંગ કરે છે. આ જ સાચા સદગુરુ કહેવાય છે કે હરિને પામવા છે અને ગંગા સતી બતાવેલી નવધા ભક્તિ છે અને એ ભક્તિ જીવનમાં ઉતારવી, જેનાથી સદગુરુ આપણે ગોતવા નહીં પડે અને સદગુરુ આપણો હાથ સામે હાલીને પકડશે ત્યારે જ આપણી મુક્તિ થશે. પણ સદગુરુની વિધિ, ગુરુ શિષ્યની વિધિ કરવી જરૂરી નથી, પણ જેના જ્ઞાનથી આપણને શાંતિ થાય છે, જેના જ્ઞાનથી આપણને જ્ઞાન થાય છે, જેના સત્સંગથી આપણને પૂરેપૂરું સમજાઈ જાય છે, એવા સત્સંગી સાધુ પુરુષના જ્ઞાનથી આપણને આનંદ પ્રગટ થાય છે, એ જ સાચા સદગુરુ છે. પણ આપણા સદગુરુ હાસા એ જ છે. ગુરુ શિષ્યનો સંબંધ બાંધવામાં કોઈ પણ વિધિ આવતી નથી. જેનાથી સમજણ મળે છે એ જ આપણા સદગુરુ, એને ધારણ કરી લેવા અને સદગુરુ તરીકે એને સ્વીકારવા અને શરણમાં વંદન કરી અને પ્રણામ કરવા, ત્યારે એ જ જ્ઞાની પુરુષ સત્સંગી આપણો હાથ સામે હાલીને પકડી લેશે અને આપણને પૂરેપૂરું સમજાવે. આ જ સાચા સદગુરુ કહેવાય છે. બાકી દેવી દેવતાનું ખંડન કરનારા, શાસ્ત્રોનો વિરોધ કરનારા આવા અધૂરિયા કહેવાય. આવાને ગુરુ કરવા નહીં. જેનામાં સમાન ભાવ આવી ગયો, સમાન દ્રષ્ટિ આવી ગઈ છે, જેને મૂર્તિમાં, મંદિરમાં, કોઈ જડમાં, વૃક્ષમાં ક્યાંય પરમાત્મા ન દેખાતા હોય, પોતાને જ અંદર પોતે જ એક પરમાત્મા દેખાતા હોય પોતાની અંદર, એ તો અધૂરિયા છે. અને બહાર ક્યાંય જગતમાં હરિમય જગત એને દેખાતું નથી, એટલે જ મંદિર મૂર્તિઓને દેવી દેવતાઓનું ખંડન કરે છે અને એનો વિરોધ કરે છે. આવા અધૂરિયા સદગુરુનો સંગ કરવો નહીં.
અને આવાની સાથે નાતો બાંધવો નહીં. બસ ચેતીને ચાલવું, સમજીને રહેવું અને વિવેકથી બોલવું, આ જ સાચી ભક્તિ છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.